નમસ્કાર, ONLINE TV NEWSમાં આપનું સ્વાગત છે. તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિહત મેલડી ધામ મઢડા દ્વારા આ વર્ષે પણ તેરમો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. તેમાં પંદર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સાધુ સંતો અને વિવિધ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ખાસ ઉપસ્થિત સમાજના નામે અંકિત આગેવાનોની હાજરીમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ સમૂહ લગ્નના મુખ્ય આયોજક બાબુદાસ સોલંકી મઢડાવાળાએ કર્યું હતું. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Rajubhai Gohil Palitana સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
અને બાપ થોડી વાર વરસતા રહેજો મારા બાપ. તો અમને એમ થાય કે અમે બારોટના દીકરા છીએ, અમે માંગણ છીએ, તો અમે એકવીસો એકવીસો રૂપિયા આપીશું. તો તો તમે મેઘવાળ સમાજ છો બાપ. આ મેલડીનું સ્થાનક છે. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં.
તેરમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ઉપસ્થિત આપણા પંદર નવ દંપતીઓ, આપણા મંચ ઉપર બિરાજમાન સાધુ સંતો, આપણા આયોજક બાબુદાસભાઈ, મહેશભાઈ, બાબુદાસ બાપુ રંડોળા, આ બધાની હાજરીમાં એમના તાજના સાક્ષી રૂપે એવડો મોટો સમાજ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એક સમાજના દીકરા તરીકે હું માત્ર એટલું કહીશ કે બાબુદાસભાઈ એક આપણા સમાજના બારોટ હોવા છતાં એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે એમનું શ્રમદાન, એનો સમય અને વિવિધ આપણા સમાજના જે તે ક્ષેત્રે સરકારશ્રીના અલગ અલગ વિભાગોમાં ફરજ બજાવતા આપણા અધિકારીઓની સાથે સંકલન કરી, અમારી જેવા કાર્યકર્તાઓની સાથે સંકલન કરી અને આવા ભગીરથ કાર્ય કરતા હોય સમૂહ લગ્નનો, ત્યારે હું બાબુદાસભાઈને આ તકે બિરદાવું છું. અને સાથોસાથ બાબુદાસભાઈ સાથે છેલ્લા તેર વર્ષથી હું જોડાયેલો છું. બાબુદાસભાઈને ખરેખર એક આપણા બધા વતી એમને હું અભિનંદન આપું છું, કારણ કે આ કોઈ નાનું કાર્ય નથી.
આપણા સમાજની અંદર એક આપણા ઘરે જાન આવતી હોય તો કેટલી બધી અગવડતા પડતી હોય, આપણે એક મહિના પહેલા આયોજન કરવું પડતું હોય, એમાંય પણ ક્યાંક ને ક્યાંક ક્ષતિ રહી જતી હોય. મહેશભાઈ, આ છેલ્લા તેર વર્ષથી આ કોઈ એક પણ કોઈ જાતની ફરિયાદ વગર, કોઈ જાતની ફરિયાદ વગર એમ આપણા બધા આખો સમાજ સાક્ષી છે. કોઈ જાતની અગવડતા વગર આપણે જાન વાજતે ગાજતે અહીંથી વિદાય અહીંથી વિદાય આપી છે. મહેશભાઈ, સાધુ સંતોની હાજરી હોય, બ્રાહ્મણોની હાજરી હોય ત્યારે ખરેખર આ નોંધ લેવા જેવી છે. અને જેટલા જેટલા દીકરા દીકરીઓનો જેટલા આપણે અહીંથી પ્રસંગો કર્યા છે એમના ઘર સંસાર હંમેશની માટે ફૂલની જેમ ખીલ્યા છે, તેઓની પ્રગતિ પણ થઈ છે. એવી જ રીતે આજના સમૂહ લગ્નની અંદર પંદરે પંદર નવયુગલોનો સંસારિક જીવન આગળ વધે અને સમાજની અંદર હિલમિલથી સમાજની સાથે જોડાય અને રે એવી વિનંતી અપેક્ષાઓ સાથે અસ્તુ. જય મેલડીમાં.
મંચ ઉપર બિરાજમાન સંતો, મહંતો, વડીલો અને સામે બિરાજમાન ભાઈઓ, બહેનો અને નવ દંપતીઓ, અત્રે ખાસ જહેમત ઉઠાવી અને આ લોકોએ જે કાર્ય કર્યું છે એ ખરેખર બિરદાવવા જેવું છે. અને નવ દંપતીઓને ખાસ મારી વિનંતી છે કે એકબીજાને સમજી અને વિચારી અને જીવનમાં આગળ પગલાં માંડજો અને સદાય સુખી રહો અને અખંડ સૌભાગ્યવતી રહો એવું હું ગુરુ મહારાજને પ્રાર્થના કરી અને મારા ભાષણને વિરામ આપું છું. એક વખત જે બોલાવજો, બોલ સતગુરુ દેવની.
દરેક નવ દંપતીઓને ખૂબ ખૂબ રૂડા આશીર્વાદ છે. ભગવાન ભોળોનાથ અને મા ભવાની એમના જીવનની અંદર એ ખૂબ પ્રગતિ કરે, એમને જે કાંઈ શિખરો સર કરવાના છે એના વિઘ્નોને દૂર કરે ભગવાન, અને કાયમને માટે આપણી ભારતીય વૈદિક સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને અનુસરનારા બને. પોતાના જીવન દરમિયાન આપણા રાષ્ટ્રને, સમાજને, ધર્મને ખૂબ જ નજીક રહે અને એમના દ્વારા આ સમાજને જે કંઈ પ્રાપ્ત થવાનું છે એ બધું, એટલે કે આવનારા સમયમાં જે કંઈ એમના દ્વારા સંતાનો પ્રાપ્ત થાય એ સંતાનો પણ આપણી સંસ્કૃતિને અનુસરનારા બને એવી અહીંથી બધાને શુભકામના પાઠવું છું દરેક નવદંપતીઓને.
બાબુલદાસ બાપુ તેમજ વનુભાઈ ચૌહાણ પૂર્વ પ્રમુખ શ્રી તેમજ મંચસ્થ દરેક આગેવાન મિત્રો, પધારેલા આગેવાન મિત્રો તેમજ જાન લઈને આવેલા તેમજ કન્યા પક્ષ તરફથી આવેલા સૌને આવકારું છું અને અભિનંદન આપું છું.
કાળો કેમ થઈ ગયો છે?
આજે
ચૌહાણ.
હું પોતે કરીશ.
વિડીયો ઉતારે કાકા.
ઉભા તો રહ્યો માસી, ફોટા બીજા પાડે છે, મેં તો પાડી લીધો.
વિડીયો ઉતારે છે.
હવે તારે સન્માન કરવું બેન સાહેબ, બેનનું એ ઘડીક મેકી દે ફોન. હલો હલો, હરેશભાઈ નું સન્માન કરે, તેમનું સન્માન નગરથી પધાર્યા છે. તેમનું પત્રિકામાં કેમ કઈ મારી આગળ લેવા નથી આવ્યા અમારા મહંત શ્રી, ધન્યવાદ બાપુ, જે દર વર્ષે તિથિ નિમિત્તે ભવ્ય. ત્યારબાદ વિજય નૈયા, ડાયાભાઈ નૈયાને વિનંતી કે સ્ટેજ પાસે પધારે.
આવી રોડે આંબલિયાની ડાળ, મુઝકો રે બાજો હીરનો રે માણારા.
શું નામ છે તમારું?
વેદિકા રાજપૂત.
અ, કયા ધોરણમાં ભણો છો? કેવી તૈયારીઓ છે પરીક્ષાની?
પાસ થઈ જઈએ.
ઘરેથી કેવી તૈયારીઓ છે?
વાંચીને.
શું નામ છે તમારું?
વિશ્વા.
અ, શું કેવી તૈયારીઓ છે?
કમ્પ્લીટ.
શિક્ષકોની મહેનત ને બધું કેવું છે? ઘરે ઘરેથી તૈયારીઓ?
કમ્પ્લીટ કરી.
ઓકે. શું નામ છે?
માનવ વિક્રમસિંહ.
કેવી તૈયારીઓ છે પરીક્ષાની?
મસ્ત.
મસ્ત તૈયારીઓ. આમ આજ કયું પેપર છે?
ગુજરાતી.
ગુજરાતી છે. તમારા ટીચરોની મહેનત કેવી છે તમારા?
એકદમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ. શું કહેશો, આજે વિદ્યાર્થીઓ આપના સેન્ટરની અંદર પ્રથમવાર શરૂઆત થઈ છે અને આવેલા છે, કેવી કેવી સુવિધાઓ રાખેલી છે?
સૌપ્રથમ તો સરકારશ્રીને બે હજાર પચીસનું અહીં અમારી સંસ્કાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર પબ્લિક સ્કૂલમાં પરીક્ષાનું કેન્દ્ર આપવા બદલ હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું. અહીંયા સૌ પ્રથમવાર અમારી સ્કૂલમાં અહીંયા એસએસએનું કેન્દ્ર છે. અમારા સ્કૂલના દરેક ક્લાસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સારી એવી બેન્ચીસો પણ અહીંયા પ્રાપ્ત હોવાના લીધે સરકારશ્રીએ અહીંયા અમને કેન્દ્ર આપવાનો પ્રયત્ન કર્યો છે. બાળકો જ્યારે અમારા ગેટ ઉપર આવશે ત્યારે અમારા સ્ટાફ પરિવાર તરફથી કુમકુમ તિલક કરવામાં આવશે અને એમનું મોં મીઠું કરીને પ્રવેશ આપવામાં આવશે.
અ, શું કહેશો, આજે સંસ્કાર પબ્લિક સ્કૂલને અ, દસ બાર બોર્ડની એક્ઝામનું સેન્ટર ફર્સ્ટ વાર મળ્યું છે?
અમારી સ્કૂલને આ પ્રથમવાર ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું સેન્ટર મળ્યું છે. એમાં અમારી સ્કૂલનું વાતાવરણ સારું હોવાથી અને સ્કૂલમાં આવેલ વિદ્યાર્થી શાંતિપૂર્ણ, કોઈ પણ જાતની ડિસ્ટર્બ વિના અને શાંત વાતાવરણમાં શાંત મને પરીક્ષા આપે એ ટાઈપની આ વાતાવરણ છે અને શાંત વાતાવરણમાં પરીક્ષા આપે એટલે વિદ્યાર્થી ટેન્શન મુક્ત રહે અને કોઈ પણ જાતની કનડગત ના થાય એ રીતે અમારા સેન્ટરને સારી રીતે ચલાવીશું અને ભવિષ્યમાં સ્કૂલની વધુ પ્રગતિ થાય એના માટેના અમે પ્રયત્ન કરીશું અને સ્કૂલની સારી છાપ લઈને જાય અમારા અહીંથી વિદ્યાર્થી અને એવી અમે પ્રયત્ન કરીશું. અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ કોઈ પણ પ્રકારની અહીંયા બીજી પ્રવૃત્તિ ના થાય પરીક્ષા દરમિયાન એનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. એ અમારો સ્ટાફ એ બાબતમાં સજ્જ છે અને ઓકે છે.